શ્રીમતી આરએન શેઠ કન્યા વિદ્યાલય, કુકાવાવ મોટી ખાતે શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવ 2024 યોજાયો. મોટી કુકાવાવ આરએન શેઠ કન્યા વિદ્યાલય ખાતે ત્રણ શાળાનો તથા આંગણવાડી બાળકોનો સંયુક્ત શાળા પ્રવેશોત્સવ યોજાયો. અમરેલી જિલ્લાનું મોટી કુકાવાવ આરએન શેઠ કન્યા વિદ્યાલય ખાતે ત્રણ શાળાનો તથા આંગણવાડી બાળકોનો સંયુક્ત શાળા પ્રવેશોત્સવ યોજાઈ ગયો. કાર્યક્રમના અધ્યક્ષસ્થાને રૂટ અધિકારી અને અમરેલી જિલ્લા શિક્ષણ તાલુકા ભવનના પ્રાચાર્ય શ્રી રાજુભાઈ ભટ્ટના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો. આ તકે લાયઝોન અધિકારી શ્રી ભૂતૈયા સાહેબ, કુકાવાવ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી સંજયભાઈ લાખાણી, કુકાવાવ ગ્રામ પંચાયતના મંત્રી સાહેબ, ટીમના ગ્રામ પંચાયત બીઆરસી શ્રી નીરવભાઈ સાવલિયા, કેળવણી મંડળના પ્રમુખ શ્રી મનસુખભાઈ સુખડિયા, એસએમસીના ત્રણેય શાળાના અધ્યક્ષશ્રીઓ તથા સભ્યો તથા શિક્ષણવિદ ઉદયભાઈ દેસાઈ તથા અરવિંદભાઈ દેસાઈ ખાસ ઉપસ્થિત રહ્યા. અહેવાલ રસિક વેગડા.
નમસ્કાર. કન્યા કેળવણી મહોત્સવ શાળા પ્રવેશોત્સવ 2024માં ખાતે ત્રણ શાળાનો એક કાર્યક્રમ શાળા પ્રવેશોત્સવ રાખવામાં આવેલ હતો. માધ્યમિક શાળા અને બે પ્રાઇમરી સ્કૂલના પ્રવેશોત્સવમાં ગામના પ્રથમ નાગરિક એવા સરપંચશ્રી, ગામના આગેવાનો, વડીલો, ગ્રામજનો અને વિદ્યાર્થીઓની મોટી સંખ્યામાં હાજરી હતી. ખૂબ જ સરસ રીતે સરકારશ્રીના તમામ ધારાધોરણ મુજબ આ શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવેલ હતો. ગ્રામજનોને તમામ શાળાકીય તમામ વિગતોથી વાકેફ કરવામાં આવ્યા અને બાલવાટિકામાં પ્રવેશ પામતા વિદ્યાર્થીઓ, ધોરણ 9માં પ્રવેશ પામતા વિદ્યાર્થીઓ અને આંગણવાડીમાં પ્રવેશ પામતા વિદ્યાર્થીઓને આજરોજ ગ્રામજનોની હાજરીમાં શાળા પ્રવેશોત્સવ કરવામાં આવેલ છે.